તો દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો, જો આ બધી જગ્યાનું રિનોવેશન કરવાનું છે આપણે. જોઈ લો, આ સાપરામાંથી હવે તબેલો બનાવવાનો છે. પહેલાં તો જોરદાર આ જગ્યા ઉપર આજે શુભ શરૂઆત કરવાની છે, કોમ કરવાની. તો જો દરવાજા આ બાટલા સિમેન્ટ, બારી, બારણા, ઈંટોથી મોડી અને બધું. અને કારીગર કોણ છે ખબર છે તમને? આપણા VIP king, VIP King ચેનલના કોમેડી કલાકાર, મતલબ કોમેડી ક્રિએટર.
VIP king.
તો હમણાં સખત બધું કામ કરવાનું હું. આ સાપરું હવે જોઈ લો છેલ્લી વારનું. અમારી ચેનલમાં હવે આ સાપરું છેલ્લી વારનું જોઈ લો. અને હવે મસ્ત આપણે કોઈ યુટ્યુબની ઓફિસ બનાવવાની છે જોરદાર કમ્પ્લેટ. એક બાજુ યુટ્યુબ ઓફિસ બનશે અને બાજુમાં તબેલો બનશે, બરાબર? તો હવે આજથી શુભ શરૂઆત કરીએ છીએ અને જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે હવે આ બધું તમારા બધાના સાથ સહકારથી જ આ બધું કમ્પ્લીટ થવાનું હોય. બીજા નંબરમાં એમ કહી દઉં કે યુટ્યુબના પેમેન્ટથી જ થવાનું હોય ને?
હા, યુટ્યુબના પેમેન્ટ.
યુટ્યુબના પેમેન્ટથી જ આ બધું થવાનું છે. તો દોસ્તો, હવે તબેલો બનાવવાનો છે, યુટ્યુબની ઓફિસ બનાવવાની છે. આપણે એસી ઓફિસ બનાવવાની વગડા વચ્ચે, વગડા વચ્ચે એસી ઓફિસ જોરદાર.
એસી.
કોઈક આપણને આવીને મળવા બેસે ને તો એમ લાગવું તો કે આ જંગલમાં મંગલ અમને બનાવ્યું.
કર્યું.
યુટ્યુબે જંગલમાં અહીં મંગલ બનાવી દીધું. એક યુટ્યુબના આધારે જ ને?
યુટ્યુબના આધારે.
તો દોસ્તો, સપોર્ટ કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને બને એટલો શેર કરજો, કારણ કે યુટ્યુબમાં આ જીરોમાંથી, શૂન્યમાંથી સર્જન.
હા.
આ સાપરું જોઈ લો છેલ્લી વારનું, લાસ્ટ વખત.
યુટ્યુબ વગડાની અંદર
બતાવી દો સાપરું. આ છેલ્લી વખત સાપરું જોઈ લો. હવે યુટ્યુબ પાવર કહેવાય આર્યું. શું કહેવાય? યુટ્યુબનો પાવર.
પાવર.
યુટ્યુબ પાવરથી આ સાપરામાંથી હવે આપણે સરસ મજાની ઓફિસ બનાવવાની છે. તો એકવાર પહેલાં સાપરું બનાવી દે ને પછી આવો ફરતા ફરતા મારા જોડે. એટલે જો કેમેરો હાડો બધું બતાવી દો. આપણે ભેંસોને તકલીફ આલવાની નહીં, નજીક જા. તો હવે અમે આ સાપરામાં રહેતા હતા તે તમે બધાએ સપોર્ટ કર્યો, સહકાર આપ્યો. આપણી યુટ્યુબ ચેનલના આજે 1,40,000 ફોલોવર થઈ જવાના.
હા.
1,40,000 સબસ્ક્રાઈબ થઈ જવાના આજે. તમે આ વિડીયો જોતા હશો ને 1,40,000 થઈ ગયા છે. છેલ્લી વારનું જોઈ લો આર્યું, કારણ કે હવે આર્યો ઉતારવાનું ચાલુ કરવાનું. તો દોસ્તો, સાપરું જોઈ લીધું આ છેલ્લી વારનું. ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ પાડો ને બાડો જુઓ તો બેસી રહે ચોમાં આમ ગારો
ઓના માટે એક સોફો સ્પેશિયલ લાવો.
આના માટે સોફો લાવવાનો.
જો તો હવે આજે આપણે ચાલુ થયું ને આ કોમ, એના બધા બ્લોગ આવશે, બરાબર?
હા હા.
બે ચેનલોમાં આવશે, એક વીઆઈપી કિંગ અને એક આપણી આર્ય ચેનલમાં.
બરાબર.
બેમાં ફરતા ફરતા વિડીયો નાખી દો. જો સુધી હવે આપણી ઓફિસ બની જાય ને તો સુધી તમારે સપોર્ટ કરવાનો.
બરાબર.
બરાબર ને?
હા.